નમસ્કાર મિત્રો, Gujarati yojanaમાં આપનું સ્વાગત છે. AMTSમાં ડ્રાઈવર અને કંડક્ટર માટે તાત્કાલિક ભરતી મેળો આવેલો છે. તેની લાયકાતો, પગાર ધોરણ અને બીજી વધારાની જે માહિતી છે આજના વિડીયોમાં જોઈ લઈએ. લાયકાતની વાત કરીએ તો ડ્રાઈવર માટે ડોક્યુમેન્ટની વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ, જે ટ્રાન્સપોર્ટનું હેવી બેઝ લાયસન્સ હોવું જોઈએ. એક આધાર કાર્ડ માંગેલું છે, ચાર ફોટોગ્રાફ માંગેલા છે. કંડક્ટરના ડોક્યુમેન્ટની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 50 વર્ષ સુધીના આની માટે અપ્લાય કરી શકે છે. કંડક્ટરનું લાયસન્સ આરટીઓ માન્ય હોવું જોઈએ. ફર્સ્ટ એડ સર્ટિફિકેટ સરકાર માન્ય હોવું જોઈએ. ધોરણ 10 પાસનું સર્ટિફિકેટ હોવું જોઈએ. સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ ખાસ જરૂરી છે. આધાર કાર્ડ અને ચાર ફોટોગ્રાફ્સ હોવા જોઈએ. આ બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ પ્લસ ઝેરોક્સ સાથે નીચેના સરનામે હાજર રહેવાનું રહેશે. ડ્રાઈવરનો પગાર ધોરણની વાત કરીએ તો 27,600 રૂપિયા આપવામાં આવશે. કંડક્ટરનો પગાર 22,800 રૂપિયા આપવામાં આવશે. મળવાનો તથા ફોન કરવાનો સમય સવારે 10થી સાંજના 7 વાગ્યા સુધીનો છે. હેડ ઓફિસની વાત કરીએ તો માતેશ્વરી બસ ઓપરેશન પ્રાઇવેટ લિમિટેડ છે. એએમટીએસ અચેર ડેપો, ઓએનજીસીની સામે, સાબરમતી, અમદાવાદ. ફોન કરવાનો સમય છે સવારે 10 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી. આ જે મોબાઈલ નંબર છે, આ મોબાઈલ નંબર ઉપર તમે ફોન કરી શકો છો. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.